કરુણાની કરનારી, તારો કરુણાનો કોઈ પાર નથી. ઓ સંકટના હરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. મેં પાપ કર્યા છે એવા, હું ભૂલી તારી સેવા. મારી ભૂલો ના ભૂલ નારા, તમારી કરુણાનો કોઈ પાર નથી. ઓ સંકટના હર નારા, તમારી કરુણાનો કોઈ પાર નથી. જય મા જગદંબા, ખમા કરજે મારી માવડી, રખે વાળા કરજે માં. લો માવડી, સાકરનો પ્રસાદ મુખમાં નાખો. આજ મારી ભગવતી કાત્યાયની માતાને મધનો પ્રસાદ અતિ વાલો છે. માં હાજા નરવા રાખે માં ભગવતી અહુને. ચાટી જા દીકરા, બસ ખમા માં. આજે મારી ભગવતીને ગોળનું નિવેદ છે. એમની ભેટ પૂજા છે. હવે નીચે બેસી જાઓ, માવડી આશીર્વાદ આપી. જય મા ભગવતી. બસ ફરી ઉપર રાખી દે બેટા.